Rajkotના ગોંડલના રાજકુમાર જાટના મોત મામલે નવો વળાંક સામે આવ્યો. યુવકનું અકસ્માતથી મોત થયું હોવાનું ખુલ્યું છે. જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી ટ્રાવેલ્સ બસ દ્વારા અકસ્માત સર્જી ફરાર થયો હતો. રાજકોટ શહેરમાં એસઓજીને મોટી સફળતા મળી છે. ઘટનાને પગલે ખાનગી ટ્રાવેલ્સ ડ્રાઈવર અને ક્લીનરની અટકાયત કરવામાં આવી. રમેશ મેર અને ઇબ્રાહીમને જૂનાગઢથી ઝડપી પાડ્યા છે.
નહોતો આવ્યો, થોડું બમ્પ જેવું આવ્યું હતું તેવું ક્લીનરનું કહેવાનું થાય છે, જેના આધારે તે જાગીને બહાર આવ્યો ત્યારે ડ્રાઈવર દ્વારા એને આ જાણ કરવામાં આવી.
સાહેબ, ગોંડલ પોલીસમાં 5 તારીખે આ યુવક ગુમ થયો એની અરજી આપવામાં આવી. તો સામાન્ય રીતે ગુમ થયેલા વ્યક્તિઓમાં હવે એક પ્રોસિજર હોય કે આજુબાજુના પોલીસ સ્ટેશનમાં જાણ કરે કે આવો અમારો વ્યક્તિ કોઈ ગુમ થયો છે. ખાસ કરીને પોતાના જિલ્લામાં તો જાણ કરે, તો અહીંયા રાજકોટ પોલીસને 5 તારીખે કોઈ જાણ કરેલી હતી કે આવો અમારો એક યુવક ગુમ છે?
6 તારીખે સવારે ગુમ નોંધ થયેલી છે અને જાણવા જોગની જે પ્રોસિજર છે મુજબ ગુમ નોંધ થયા બાદ તેઓ દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. સામે પક્ષે આપણે પણ અહીંયાથી બ્રોડકાસ્ટિંગને એવું કરેલું હતું અને તેના આધારે 9 તારીખે આઈડેન્ટિફિકેશન આનું થયેલું હતું.
સર, રાજકુમારના જે વકીલ છે રાજસ્થાન ખાતેના, એ સતત એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે ભાઈ, જે ઇન્જરી છે 42 જેટલી ઇન્જરી, એ સામાન્ય રીતે એક્સિડન્ટના કેસમાં આવી ગંભીર ઇન્જરી ન, એટલે આ પ્રકારની ઇન્જરી જોવા ન મળતી હોય. અને બીજું, એને જે પ્રકારે જે શંકાસ્પદ વાહનોની અહીંયા ગતિવિધિઓ એવો પણ આક્ષેપ કર્યો છે. આપણી તપાસમાં આવું કંઈ સામે શું સામે?
જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે ને 42 ઇન્જુરીની વાત છે તે તમામ ઇન્જુરીઝ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે. અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય, રોડની વચ્ચોવચ્ચ એક્સિડન્ટ થાય ત્યારે અનેક ઇન્જુરીઝ કોઈપણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે. પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે.